વનચલ રીસોર્ટ જોરદાર છે. બહુ વિશાળ જગ્યા છે. બહુ સરસ સુંદરતા, રમણીય વાતાવરણ, રહેવાની મજા આવે એવું, બહુ સુંદર. એકવાર આવશો તો તમને ફરી આવવાનું મન થશે એવું સરસ, સુપ્રસિદ્ધ, મસ્ત વાતાવરણ, આબોહવા સુપર વાતાવરણ, ગ્રીનરી જોરદાર. અહીં રહો ને એટલે રહેવાની મજા આવે. રાત્રે ફુવારા ચાલુ થાય છે, રમવા માટેનું છે, હિંચકા છે, ફુવારા છે, એડવેન્ચર છે, ફુવારા અને સામે સ્વિમિંગ પુલ. છોકરાઓને મોજ મોજ મોજ. સ્વિમિંગ પુલ, પછી જમવાનું. Thank you so much, Bhavna Bhatt.